હાલો અલા પુદરા, બે રૂપિયા હોય તે કાલ ને હોય તો કાલ પાછા આલીશ.
હા હો હો, પણ તું બેઠો છે પેલો ઈ તો કે
એ બેઠો આપણે આ ઓલા ખેતરના બોડી, શું નામ, લે બુડીએ બેઠો.
લે બુડીએ આવો આવો હેલ પહોંચો.
અરે આલીશ કે પછી?
હવે અહીં તો કરી દઈશ એને.
હે હારું હારું, ના હાલવા હોય તો કાંઈ નહીં, તો હરુપાના હું કઈ કહેતો નહીં.
તો
લા બસો કરોડની વાત હતી.
બસો કરોડની વાત મેં તો બહેની આપડી હતી યાર.
ના ના
એટલે બહે કરોડ શું પાંચસો કરોડે દોત, પણ મારે કાલે આ હું ને મોદી બે ગયા તા ફરવા.
ક્યાં કને?
આમ છે આમ મુંબઈ ને હમણાં બધે
એટલે ફરવા તો મોદી ભાઈ,
મો લચો તારે મને
એટલે પછી મોદી એક તો મને કીધું નહીં.
તું તો નતો જે ધીરુ ઓલા મુકેશ કાકા ની લગનમાં
અલા ઓએ હું અલા હું તો અહીંયા ગયો.
મારે અહીંયા તો મારે સાથ ના થયું ને હું અહીંયા જાવ હોય.
અલા મને તો બેહાર્યો કેવો આમ ઓલા નહીં બેસતા, શું કે
હા ઓ બા ગેટ માથે
ઓલા ગેટ માથે નહીં તો પછી બેહાર્યો માથે બારે નહીં, ઓલા નથી માથ બેહારતા આમ પગ ઉપર પગ લઈ.
મારે મારે ને મુર તો આઈ પગમાં પગલીનું લખતા હોય
અલા ઈ તો હાથ ગણે અહીંયા નહીં, ઓલા માથે નહીં બેઠા હોતા ને ઓલા ડીજે કાંક વગાડતા હોય એટલે ખબર બેઠા હોય.
તો હોવે સ્ટેજ માથે.
હવે હું તો આમ બેઠો ને મોદી સાહેબ તો આમ બેઠા ને.
મોદી સાહેબ તો મારા ભેગા હતા. શું એ તો બીજા દાડા આયા હતા અહીંયા
અલા ઈ અમે બે ભેળા બેહીન તો ઓલા શું કે લાડવા જ આપ્યા હે.
લાડો જાપતે એમ એમ તો અમે ઓલી રજવાડી ચા પીધી વારેમાં બેહીન તો મેન તો
ઓવે તમે અલા મોદી સાહેબ તો મને કે આ ઓલું એમાં તો આમાં ભાઈ શું નામ
હે
મુકેશભાઈ મને કે તમ તારે ખાઈને જો પગી હાથ ગણું ના કરતા, તોય મેં તો અગિયાર રૂપિયા હાથ ગણું હારું પાણનું કરાયું.
અગિયાર રૂપિયા હાથ ગયો એટલો બધો ઓહો જબર કહેવાય.
ઓવે અગિયાર રૂપિયા.
અમે તો મુંબઈ ફર્યા શાહરુખ ખાન કને ગોવિંદા કને બધા કને. અલા ફોન આવ્યો હવે હમતા. હા પાડો છૂટી ગયો, પાડો છૂટી ગયો બાંધતા હું.
હા જા જા મોટી ફેંક્યા વગર જા.
અલ્લા કાકા શું આ બાજરી ટોતો તો?
બાદરી ચોટો તો મોઢું ભાગી નાખીશ, નામ લઈને બોલાવા શીશું હતી.
અલા હવે એવું તો હાલ્યા રાખે કાકો, ઈ મોટા ભાઈબંધ જેવો જ આવે ને. કેમ કાકા?
હમ હા
હું શું કહું રહું, મારે જવાનું હતું આમ મુકેશ કાકાના ઘરે,
અલા મુકેશ કાકા ને ઘર તો હું હજી આવ્યો, શું લેવા માંડ્યો ને હમણે લામડાની ઝાપટું
તો તો મને ચમ ના કીધું?
તને શું કહું? આહો આતર આતર ફૂમતા.
એમ છે.
હા હા વાતા ભી
મેં તો આ ભેગા બેસીને શું કરે હરાય ગપ્પા મારે રહ્યા
અલા આ બધી આ જી જ્યાં ને એની વાતો કરે રહ્યા.
એવું એમ.
ઓવે
ગલું છે ને હાથ લઈને ફરે.
અલા આ આ સકલા ટુવા.
આ ચકલા મારા ક્ષેત્રમાં હો ને પાંચસો મણ બાજરી થાય એમ તો એને તું તો તું ટુવેરો હે.
પણ મારે ભોંડડા ખાઈ ગયા ખાઈ ગયા, હવે સકલા ટુવા રાખું.
હવે તમે જો આ એક હતો ને બીજો આવ્યો ફેંકું ચંદ, પણ આ
પાંચસો મણ બાજરી
પણ
હું અહીંયાનો બા હું
થાય મેં મારે પાંચસો મણ તોય હું નહીં ટૂતો.
હે કાકા, હું શું કહું, પૈસા વાળું કાંક થાય એમ છે?
શું કે હવે ફેંક મારા કને બે કરોડ રૂપિયા હે, તમ તાર લઈ જાજી ને.
મારે ખાલી એક ઠાર લેવાનો વિચાર છે.
થા અલા થા તો મારે પુરતમાં ઘણા હે, લઈ જાજી એક કાંટો.
અલા ઈ થાર નહીં,
તો કયો?
મરસા લેવાની વખત નહીં થાર કેરા હારે.
અલા ઓલી ગાડી આવે ને નવી નેકરી.
હા એ તો પછી આપે. શું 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 કહેતો તો?
કાંઈ નહીં, મારે બાજરી પાંચસો મણ થાય લઈ જજો હો હો બધી. હો તમે
હવે આ આવ્યો ફેંકવા વાળી, આ ફેંકતા હોય તો
પણ હું શું કહું છું,
શું કે પાંચસો મણ બાજરી થાય એમ?
તમે તમે પૈસા છે ને તમારા?
અલા બસો કરોડ નો માલિક છું, ચમ બોડા તું આમ?
હવે અમારે બે ઘોડા લેવાના હતા, પૈસા દેજો થોડા.
અલા જયસિંહ ભાઈ ઈ લાયા ઘોડો,
એ ઘોડો ચા હેડે મેં મારે તો કાળો ઘોડો જોઈએ મસ્ત કાબરો કાબરો ઘોડો જોઈએ.
આ ઈ કાળો જ છે, આ કાબરો છે.
તમારે ઉછીના પૈસા લઈ ખાટ ફેંક ફેંક જ કરો હો.
હવે ફેંકવા વાત તમે તારે ક્યાં ફેંકવા ભદ્રાસી પાંચસો મણ પેલા ગામમાં ભાગ રાખીને પડ્યા છે અને પાંચસો મણની આણે રાખ.
આ મગ બધા આપણા જોઈએ છસો મણ થાય,
ઈ બાપો ખેતર વાળો આવે ને તો વિડીયો બનાવે ને ઈ બનાવવા નીકળે એમ હશે.
આ છસો મણ થાય એમ આપણા. ઓવે આ લેબ આ છે લેબડી જોઈ, આમાં એક હજાર મણ તો લેબડો થાય ખાલી.
ભાઈ બીજું શું હે? હવે ફેંક્યા વગર ઈ મારી ઉસીરી લે. આ બાપો બેઠો શું લેવા માંડ્યો હે?
હલો, આ કોણ બોલ્યા?
આને વળી છે ફોન આવ્યો.
અરે સાહેબ, બીએસએનએલ ટાવર મારા અહીંયા ગામમાં જ નાખવાનો છે ભલામણા.
પેલો જીઓ નું કરાય, જીઓ નું મુકેશ કાકા ને કહીને.
અરે અલા મુકેશ કાકાને પડતા મેલ ને તું ભાઈ. અલા આ અમારે કાકુ એક લપ લપ કરેલું વસમાં.
અલા
હવે પેલો ગામમાં ગારો રે સાફ કર ગારો.
પણ એમ નહીં, હું કહું આપણે ટાવર અહીંયા બનાવવાનો છે.
અલા કાલે જ પંચાયત ની જીસીબી નહેર વાળો માર્ગ સાફ કરાયો
ઓવે
હા
ના કરાયો?
ટાવર કરવો.
તો વાંધો નહીં, હું તૈયાર જ છું. અભી હાલ આ આ ગિલો ને ચકાટુવાની મેલું હેઠી ના રોજ પાંચ મિનિટમાં આવ્યો બરાબર?
આ તું તું જા
પ્રોડક્ટ પાકો ને?
આપ.
હા પ્રોડક્ટ તારો પાકો ફેંકી દીધી બહુ તે, તું જા હવે.
ના ના સો ટકા.
બહુ ફેંકી બહુ તે હો જા.
અરે હું એક હજાર મોબાઈલ વેચાવાની ગેરંટી મારી.
એ મોબાઈલ માં જ ભારે હજાર
હા મને એમ કે મને એમ કે આ હામ તો હે, પણ મારા ઓલાને કહેતા કે ગુરુ કરતા ચેલો આગળ નીકળે, આ મારાથી મારો ભત્રીજો આગળ નીકળ્યો લે ફેંકવામાં.
એ એને ફોન માંડ માંડ લીધો ને એક હજાર ફોન વેખાવાની ગેરંટી કે મારી ઓછા ફેંકતો હોય તો એને કે ઓછા.
તો પછી
એ આપણે તો બાકી લેબુડી જવાય લેબુડી જવાય
હે અલા હું તો ખાલી ફેંકું રહો તું એવો થાય.
ફેંકવું તો પડે ને, ગામમાં વખણાય નહીં ને.
અલા મને એમ કે હું જ એક ફેંકું, પણ મારો બેટો મારાથી ચાર ચડાવવા નીકળ્યો. હાલ લે હાલ હું જઉં હવે, બીજું શું થાય?
તું ચા જાય મારે ઘરે ઘેટી ભેંસ છૂટી ગઈ.
હા જાતો.
તું અહીં બે હો ભલે રામ રામ.
હા ભલે હો.
આ બાજરી જોતી લઈ જાય પાંચસો મણ થાય એમ હો.
અલા હવે ફેંકા વાળી ના કર, જા તું જાય જા.
ભલે અને પૈસા દેજે ઘોડી લેવા જવાની મારે બે.
અલા હા બે રૂપિયા વાદળા ને ફૂમતાને કહીને બે રૂપિયા ઉછીના માંગતો તને.
ભલે તો ભલે જો.
હું લો આ બે રૂપિયા ઉછીના માંગતો તો અને મને કે બે અલા બે કરોડ નો તો હું ખાલી માલિકનું નામ હતું.
અલા ઓલો પાડો ભોંડા ધોળિયા ડોલે પાડો દસ લાખમાં માજે તો મેં ના હાલ્યો
હે અલા અલા હવે આ બે ને તગડાના ત્રીજો આયો લે, હું શું કરું હવે?
માતે ને
હું અલા માથું ખાયા વગર ભાઈ બાપા જો ને અહીંથી ફેંકા વગર
આવજો. દસ લાખ ના માજે તો પાડો ધોળિયા ને તું ભરી ગયું ટંપામાં. શું કરું હું? હું શું કહું, પેલો ફોન ઘડાવેલા છો અઢી કરોડ નો ચીધી લેવા જાઓ, નવો નીકળ્યો ને.
ઈયો અલા આ બે રૂપિયાના ફાફા
એ બાપા, પાડો આવ્યો પાછો.
અરે પાડો આવ્યો, હું જોઉં હો.
જાને
દસ લાખ નો પાડો મારો.
જાને કે
મારા બાપની સોગન આજ તો એય અલા આ પાડો એક આ શેકડે ખાંડું ને પૂંછડે બાંડું, આ પાડો ચનો છે?
શું હે શું ઈ ઈ પાડો મારો હે, દસ લાખ નો માજો હે.
દસ લાખ નો તો દઈ દે ને મહાજનમાં. આ મારી જાન બાજરી પથારી ફેરવી દીધી.
હા તો
હે અહીં ફેંકવા રે, અહીં ફેંકવા મારી તો પટ મને આમ જો આમ ફેંકવાથી તને હાથા.
મેં તને શું કીધું હે?
શું
ઈ પાડાને કાં તો કાહીમાં દઈ દે વરો. જો હાલ નો આયો ને મારા બાપના
એ પાડાને અમેરિકા વેખવાનો દસ લાખ માં હેલિકોપ્ટર ઉતર્યો આવે મિંધરામાં. હાલ તો હાલ.
આ સડાવી દે, સડાવી દે.